તો આ વૃદ્ધથી કંટાળી ગઈ છું. તમે આજે ને આજે જ તેને ગમે ત્યાં મૂકી આવો. હવે તમારું કોઈ બહાનું ચાલશે નહીં. હું કંઈ જાણતી નથી. આખો દિવસ બસ તે ખાંસતો રહે છે. જુઓ, આપણા બાળકો પણ નાના છે. જો બીમાર થઈ ગયા તો આપણે શું કરીશું? વૃદ્ધ સાંભળતા પણ નથી. કેટલી વાર કહ્યું છે કે ફ્રીજનું ઠંડુ પાણી ન પીઓ. હવે તેમનું જીવન તો પૂરું થઈ ગયું છે, પણ અમને જીવતા જીવ મારી નાખવા માંગે છે. સુમન તેના પતિ સુનિલને કહી રહી હતી. ત્યારે જ બનવારીજી ત્યાંથી પસાર થઈ રહ્યા હતા અને તેમના કાનોમાં આ બધી વાતો સંભળાઈ ગઈ. વહુ કહી રહી હતી કે હું તમને એક બે દિવસનો સમય આપું છું. જો તમે એક બે દિવસમાં કોઈ નિર્ણય ન લીધો અને આ વૃદ્ધને વૃદ્ધાશ્રમ મૂકીને ન આવ્યા તો જોઈ લેજો, હું બાળકોને લઈને મારા માયકે પિયર જતી રહીશ. વૃદ્ધને સહેજ પણ કંઈ કામ બોલો તો તેમના હાથ પગ ધ્રુજવા લાગે છે. કાલે મેં જરા વાસણ ધોવાનું શું કહ્યું, એક કપ જ તોડી નાખ્યો, જાણે મફતમાં વહેંચાઈ રહ્યો હોય. ખાવા સિવાય બીજું કોઈ કામ દેખાતું જ નથી તેમને. જ્યારે જુઓ ત્યારે ચટોરી જીભ ખાવાનું માંગતી રહે છે. વહુના મોઢેથી આવી વાતો સાંભળીને બનવારીજીનું દર્દ આંખોમાંથી છલકાઈ રહ્યું હતું. નજર ફેરવીને તેઓ પોતાના ઘરને જોવા લાગ્યા. પછી પોતાની પત્નીની તસવીર તરફ જોયું. કાશ તું જીવતી હોત, શાંતિ, તો તારી સાથે જ મારું સુખ દુઃખ વહેંચી લેત. હવે હું બિલકુલ એકલો થઈ ગયો છું. બનવારીજીની ઉંમર પંચોતેર વર્ષ થઈ ચૂકી હતી. પત્ની પાસઠ વર્ષની ઉંમરે જ તેમને છોડીને ચાલી ગઈ હતી. બસ ત્યારથી જ દરરોજ વહુના મહેણા ટોણા સાંભળીને પોતાનું વિરાન જીવન ગુજારી રહ્યા હતા. દીકરા વહુએ દરેક વસ્તુ માટે તેમને મોહતાજ, નિર્ભર બનાવી દીધા હતા. પૈસાના નામે દીકરા સુનિલ પાસેથી તો કોઈ ખર્ચો મળતો જ નહોતો. ઉલટું વૃદ્ધ પેન્શનના નામે જે થોડા ઘણા પૈસા આવતા હતા તે પણ વહુ સુમન લઈ લેતી હતી. આ બધી વાતો વિચારતા બનવારીજી ઝડપથી ઊભા થયા અને પોતાની લાકડી ઉઠાવીને દબાતા પગલે ચૂપચાપ બહાર નીકળી ગયા. મારી પાસે કોઈ રસ્તો નથી. મારી મહેનતની કમાણીમાંથી આ લોકો મને બેદખલ નથી કરી શકતા. મને મારા જ ઘરમાંથી કોઈ કાઢી નથી શકતું. બનવારીજી બડબડાટ કરતા પગપાળા જ જઈ રહ્યા હતા. ચાલતા ચાલતા પોલીસ સ્ટેશન પહોંચી ગયા. ઘણીવાર સુધી ત્યાં રિપોર્ટ લખાવવા માટે બેસી રહ્યા. ઇન્સ્પેક્ટરે તેમને પોતાની પાસે બોલાવ્યા અને પૂછ્યું, બાબુજી, તમે અહીં કેવી રીતે? કોણે પરેશાન કર્યા છે તમને? હા, હું મારા દીકરા વહુ વિરુદ્ધ રિપોર્ટ લખાવવા માંગુ છું. મારા દીકરા વહુ મને બહુ પરેશાન કરે છે. તમે તેમને અરેસ્ટ કરીને જેલમાં નાખી દો. ઇન્સ્પેક્ટરે આ બધી વાતો સાંભળીને વિચાર્યું કે તેમની માનસિક સ્થિતિ ખરાબ છે. તેમણે કોન્સ્ટેબલને બાબુજી માટે પાણી લાવવા કહ્યું. પછી બનવારીજીને પાણી પીવડાવીને તેમની બધી કહાણી પૂછી તો બનવારીજીએ બધું કહી દીધું. કેવી રીતે દીકરા વહુ તેમની પાસે કામ કરાવે છે અને ભૂખ્યા રાખે છે.
ઇન્સ્પેક્ટર બનવારીજીને સાથે લઈને તેમના ઘરે ગયા. સુમને જેવું દરવાજો ખોલ્યો તો સામે પોલીસને જોઈને તેની આંખો ફાટી રહી. ઇન્સ્પેક્ટરે કહ્યું, અમે તેમની ફરિયાદ પર અહીં આવ્યા છીએ. તમે લોકો તેમને પરેશાન કરો છો, મારપીટ કરો છો. આ સાંભળતા જ સુમન બોલી, સાહેબ, તમે પણ કોના પર ભરોસો કરી લીધો? એક તો તેમનું દિમાગ જ કંટ્રોલમાં નથી. તેમણે સવારે શું ખાધું છે તે પણ તેમને યાદ નથી રહેતું. અને જે ઘરની આ વાત કરી રહ્યા છે તે ઘર તો મારા પતિએ બનાવ્યું છે, ન કે તેમણે. અમે તેમનું પૂરું ધ્યાન રાખીએ છીએ, પણ તેમને તો અમારામાં ખામીઓ જ કાઢવી હોય છે. પોતાની વહુ પર કોણ નજર રાખે છે? પણ આ રાખે છે. કેવી ગંદી ગંદી નજર મારા પર નાખે છે. મને તો જણાવતા પણ શરમ આવે છે. બનવારીજી બોલ્યા, વહુ, મારા પર એટલા ઘટિયા આરોપો ન લગાવ. થોડો તો ભગવાનથી ડર. સાહેબ, આ જવાનીથી જ આવા છે. તેમની પત્ની પણ તેમનાથી પરેશાન રહેતી હતી. બિચારી એટલે જલ્દીથી પરલોક સીધાવી ગઈ. નહીતર મને શું પડી છે કે હું પોતાના પિતા સમાન સસરા વિશે આવી વાતો કરું? સુમને પોતાની પૂરી જાન લગાવી દીધી બનવારીજીની છબી બગાડવામાં. અને જો તમને મારા પર ભરોસો નથી તો ચાલો અંદર, હું તમને તેમનો રૂમ બતાવું છું. સુમન ઇન્સ્પેક્ટરને ઘરની અંદર બનવારીજીના રૂમમાં લઈ ગઈ. આ જુઓ સાહેબ, તેમનો રૂમ, જે ખૂબ સાફ સુથરો અને સારી રીતે છે. દરેક સુવિધા ત્યાં દેખાઈ રહી હતી. જુઓ તેમનો રૂમ. શું કમી લાગી રહી છે તમને? સુમને જ્યારે બનવારીજીનો રૂમ બતાવ્યો તો ઇન્સ્પેક્ટર પણ હેરાન રહી ગયા અને બનવારીજી તરફ જોવા લાગ્યા. બાબુજી, તમે તો અમને કંઈક બીજું જ કહ્યું હતું. બનવારીજીએ કહ્યું, મને નથી ખબર સાહેબ, આ બધું કેવી રીતે થઈ ગયું. અહીં તો બહુ ગંદકી રહેતી હતી. આખો દિવસ હું ઘરના વાસણ ધોઉં છું. બનવારીજી હજી પોતાની વાતને સાબિત કરવામાં લાગેલા હતા કે ત્યારે જ સુમને કહ્યું, આ જૂઠું બોલી રહ્યા છે. ભલા અમે તેમની પાસે વાસણ કેમ ધોવડાવીશું જ્યારે અમારા ઘરમાં કામવાળી રાખેલી છે? અમને શું તેમની ઉંમરનો ખ્યાલ નથી? તમે પોતે જ વિચારી જુઓ, ઇન્સ્પેક્ટર સાહેબ. કહેતા સુમને અંદર અવાજ લગાવ્યો, પુષ્પા, જરા અહીં આવ. ત્યારે અંદરથી પાંત્રીસથી ચાળીસ વર્ષની સ્ત્રી બહાર આવીને ઊભી રહી, જેને જોઈને બનવારીજીની હેરાનીની સીમા ન રહી. હું નથી ઓળખતો આ સ્ત્રીને. આ કોણ છે? બનવારીજીએ તેને જોતા જ ઓળખવાથી ઇનકાર કરી દીધો. અરે, આ તો બાબુજી છે. સવારથી અમારી માલકીન તેમને શોધી રહી હતી. આ વગર જણાવ્યે ક્યારેય પણ ગમે ત્યાં નીકળી જાય છે અને અમારી માલકીન જ્યારે જુઓ ત્યારે પરેશાન થતી રહે છે. તે સ્ત્રી જૂઠ પર જૂઠ બોલી રહી હતી, જેના પર બનવારીજી બગડી પડ્યા અને પોતાની લાકડી ઉઠાવીને તે સ્ત્રીને મારતા મારતા અટકી ગયા. અને આ જ વાતનો સુમને ફાયદો ઉઠાવ્યો. તે તરત બોલી, હવે તમે જ જોઈ લો સાહેબ, આ આવા જ આખો દિવસ ગુસ્સે થતા રહે છે. અમારા બધા પર ચીડાયેલા રહે છે. તમે વિચારી શકો છો કે આ મારી સાથે શું હાલ કરતા હશે.
આ કહીને સુમને આંખોમાં જૂઠા આંસુ ભરી લીધા. બિચારા બનવારીજી બેબસ થઈને બધાને જોઈ રહ્યા હતા. તેમને કંઈ સમજાઈ રહ્યું નહોતું કે આખરે આ બધું થઈ શું રહ્યું છે. સુમને જૂઠનો એવો પડદો તૈયાર કર્યો જેને ઉઠાવવામાં ખુદ બનવારીજી શકના ઘેરામાં આવી ગયા. ઇન્સ્પેક્ટરને જે બતાવવામાં આવ્યું તેમને તે જ સાચું લાગી રહ્યું હતું. પછી ઇન્સ્પેક્ટરે કહ્યું, સારું મેડમ, આ તમારા ઘરનો મામલો છે, તેને તમે ઘર સુધી જ સીમિત રાખો. અમારી પાસે બીજા ઘણા કામ છે. એટલો ફાલતુ સમય અમારી પાસે નથી કે ઘરે ઘરે જઈને લોકોના ઘરનો ઝઘડો પતાવતા રહીએ. ઇન્સ્પેક્ટર ગુસ્સામાં બધી વાતો બોલીને ત્યાંથી નીકળી ગયા. બનવારીજી ત્યાં અપરાધીની જેમ ઊભા રહ્યા. હવે સમજી નહોતા શકતા કે શું કરવું. ત્યારે સુમને કહ્યું, કેમ રે બુઢ્ઢા, હવે તો તારા કાળજામાં ઠંડક પડી ગઈ હશે ને? અમારા આખા મહોલ્લામાં બેઇજ્જતી કરાવી દીધી. હવે આ જ દિવસ જોવાનો બાકી હતો. તારી પોલીસ લાવવાની હિંમત કેવી રીતે થઈ? ચાલ અંદર, બતાવું છું આજે તને. સુમન બનવારીજીનો કોલર પકડીને લગભગ તેમને ખેંચીને ઘરની પાછળની ઝૂંપડીમાં લઈ ગઈ અને તેમની લાકડી ઉઠાવીને તેમને ખૂબ માર્યા. બનવારીજી જોર જોરથી ચીસો પાડી રહ્યા હતા, દર્દથી કણસી રહ્યા હતા, પણ સુમન પર તેમની ચીસોની કોઈ અસર ન થઈ. વહુની આગળ હાથ જોડીને બોલ્યા, વહુ, મને માફ કરી દે, આગળથી આવું કંઈ નહીં કરું. પણ સુમન સાંભળવાનું નામ જ નહોતી લઈ રહી, બસ તેમને મારતી જઈ રહી હતી. માર ખાતા ખાતા બનવારીજી બેહોશીની હાલતમાં આવી ગયા. ત્યારે જઈને વહુએ દંડો પટક્યો અને જોરથી લાત મારીને પોતાના રૂમમાં જઈને બેસી ગઈ. બિચારા બનવારીજી હવે જાતે ઉઠવાની સ્થિતિમાં નહોતા. સુમને પછીથી પોતાની કામવાળી પુષ્પાને મોકલી તો પુષ્પાએ જઈને ત્યાં જ એક બિસ્તર પાથરી દીધો અને તેના પર સૂવાનું કહીને ચાલી ગઈ. બનવારીજી તેમ છતાં જેમ તેમ દિવાલનો સહારો લઈને ઊભા થયા અને પોતાના રૂમમાં જવા લાગ્યા તો સુમન તેમને જોતા જ જોરથી ચીસો પાડી, અબે ઓ બુઢ્ઢા, ત્યાં શું કરવા જઈ રહ્યો છે? તારી જગ્યા હવે આ ઝૂંપડીમાં જ છે. ખબરદાર જો હવે ઘરની અંદર આવ્યો તો. ખાવાનું પણ ત્યાં જ આવી જશે. હવે તારું મનહૂસ મોઢું લઈને ચાલ્યો જા અહીંથી. પોતાના જ ઘરમાં પારકા જેવો વ્યવહાર થઈ રહ્યો હતો. જાણે તે આ ઘરના સભ્ય નહીં પણ કોઈ ભિખારી હોય જેને રાખવો બસ તેમની મજબૂરી છે. બિસ્તરના નામે બસ તેમને ફાટેલી પાતળી ચાદર આપી દેવામાં આવી હતી. ખરેખર થયું એવું કે જ્યારે સવારે બનવારીજીએ દીકરા વહુની વાતો સાંભળી અને પોલીસ પાસે જવા માટે ઘરની બહાર નીકળ્યા હતા ત્યારે તેમની વહુ સુમને તેમને જતા જોઈ લીધા હતા. તેણે વિચાર્યું, બુઢ્ઢો પોતે જ જતો રહ્યો, સારું છે, હું આઝાદી અને ચેનથી રહીશ. તે જલ્દીથી પાડોશીના ઘરે ગઈ અને તેની ઓળખાણની કામવાળીને પોતાના ઘરે કામ પર રાખી લીધી. પુષ્પાના આવતા જ તેણે બનવારીજીના રૂમને ખાલી કરાવી દીધો. તેમાં બધો સારો સામાન રખાવ્યો, તેને સુંદર રીતે સજાવી દીધો. હવે રૂમ ઓળખાતો પણ નહોતો. તે એ જાણતી જ નહોતી કે બનવારીજી પોલીસને ઘરે લઈને આવી જશે. તેણે તો વિચાર્યું હતું કે બુઢ્ઢો ગયો અને પાછો ક્યારેય નહીં આવે.
પણ તેણે બનવારીજીને પોલીસની સાથે આવતા બારીમાંથી જોઈ લીધા હતા. તરત કામવાળીને બધું સમજાવી દીધું. એક દિવસના એક હજાર રૂપિયા આપીશ, બસ જ્યારે પૂછવામાં આવે તો કહી દેજે કે અહીં જ કામ કરું છું. કામવાળી પણ રાજી થઈ ગઈ. તેને એક દિવસના એક હજાર રૂપિયા જે મળી રહ્યા હતા, તો તેણે પણ જરા અમથા જૂઠ માટે પોતાનો ઈમાન વેચી દીધો. સાંજે જ્યારે સુનિલ ઘરે આવ્યો તો સુમને દિવસનો વીતેલો બધો કિસ્સો સંભળાવ્યો. એ તો સમયસર રહેતા મેં બધું વિચારી લીધું હતું કે પોલીસવાળાઓને શું બોલવું છે. જો હું તેમને બારીમાંથી ન જોઈ શકતી તો આ બુઢ્ઢો તો આજે અમને જેલ જ મોકલાવી દેત. પણ આજે તેમના જવાથી એક ફાયદો એ પણ થયો કે તેમનો રૂમ સાફ સુથરો જોઈને પોલીસે તેમને ખૂબ ખરી ખોટી સંભળાવી દીધી. હવે પોલીસ તેમની ક્યારેય નહીં સાંભળે. સારું, તે બધું તો ઠીક છે, પણ તેમને મૂકવા ક્યારે જવાનું છે? તું સવારે કહી રહી હતી ને? સુનીલે સવારની વાતને દોહરાવી. તો સુમન બોલી, અરે હમણાં નહીં મોકલી શકીએ. મહોલ્લાવાળાઓએ અને પોલીસવાળાઓએ જોઈ લીધા છે. હવે આ ગાયબ થઈ ગયા તો પોલીસવાળાઓને ફરિયાદ કરી દેશે અને પછી પોલીસ અમને જ લઈ જશે. તું થોડા દિવસ માટે શાંતિ રાખ. જ્યારે મોકલવાનો હશે હું જણાવી દઈશ. તો આના પર સુનિલ પણ ચૂપ થઈને બેસી ગયો અને બાપની હાલત જાણવાની તેણે જરૂર પણ ન સમજી. હજી બનવારીજી પાછળ ઝૂંપડીમાં જ પડ્યા રહેતા હતા. તેમને ત્યાં જ સૂકો સૂકો ખોરાક આપવામાં આવતો. સમય વીતતો ગયો અને ધીમે ધીમે એક મહિનો પસાર થઈ ગયો. તેમની હાલત દિવસે દિવસે ખરાબ થતી જઈ રહી હતી, પણ દીકરા અને વહુને કોઈ દયા નહોતી આવતી. હવે તો તેમનું ઘરના ગેટ સુધી જવાનું પણ બંધ થઈ ગયું હતું. મદદ માંગવાના બધા રસ્તા પણ બંધ થઈ ગયા હતા. એક દિવસ બનવારીજીને અંદરથી કંઈક અવાજ આવ્યો, જે કોઈ પુરુષનો હતો. બનવારીજીને અવાજ અજાણ્યો લાગ્યો તો તેમણે ઉઠીને જોવું ચાહ્યું. બહુ ધીમે ધીમે અંદર ગયા પછી તેમને ઘરમાં કોઈ ન દેખાયું. અવાજ તો આવી રહ્યો હતો, પણ સાફ સાફ સમજાઈ રહ્યો નહોતો. વચ્ચે વચ્ચે સુમનના હસવાનો અવાજ સાફ સમજાઈ રહ્યો હતો. બનવારીજીની જિજ્ઞાસા વધતી જઈ રહી હતી અને એટલે જ તેઓ વહુના રૂમ તરફ વધી ગયા. પાસે ગયા તો સુમનનો અવાજ સાફ સંભળાઈ રહ્યો હતો, ઊભા રહો, હજી ઘરમાં પુષ્પા કામ કરી રહી છે. જ્યારે તે ચાલી જશે તો પછી કોઈ ડર નહીં રહે. બસ થોડી રાહ જુઓ. સુમન હસતા કહેતી હતી. આ સ્ત્રી તો કંઈક બીજું જ ગુલ ખીલાવી રહી છે. કોઈ બીજા પુરુષ સાથે મળીને આ સ્ત્રી મારા દીકરાને ધોખો આપી રહી છે. બનવારીજી બહાર ઊભા ઊભા ગુસ્સામાં આગબબૂલા થઈ રહ્યા હતા, પણ તેમનામાં એટલી હિંમત નહોતી કે તે સુમનને હમણાં સબક શીખવી શકે, કારણ કે તેની નફરત એટલી હતી કે તે તેમનો જીવ પણ લઈ શકતી હતી. મારે જલ્દીથી કંઈક કરવું પડશે, આ પહેલાં કે તે બહાર આવી જાય. બનવારીજી તરત રસોડામાં ગયા. ત્યાં પુષ્પા રસોઈ બનાવી રહી હતી. તેણે જેવું બનવારીજીને જોયા તો તેમણે તેને ચૂપ રહેવાનો ઇશારો કર્યો અને બોલ્યા, તને તેણે તે દિવસે કેટલા પૈસા આપ્યા હતા જૂઠું બોલવાના? કેમ જણાવું તમને? પુષ્પાએ પૂછ્યું તો બનવારીજીએ કહ્યું, મને જણાવ, હું તને તેના ડબલ પૈસા આપીશ. બનવારીજીએ જલ્દી જલ્દી કહ્યું, કરવાનું શું છે? પુષ્પાએ પૂછ્યું તો બનવારીજીએ કહ્યું, તારી પાસે જે ફોન છે, આજ આજ માટે તે મને આપી દે.
અંદર સુમન કોઈ બીજા ગેર આદમી સાથે રંગરેલિયા મનાવી રહી છે, તેની રેકોર્ડિંગ કરવાની છે. પુષ્પા આ સાંભળીને માની ગઈ અને તરત પોતાનો ફોન ઉઠાવીને આપી દીધો. જો, તું કોઈની આગળ પોતાનું મોઢું નહીં ખોલતી, નહીં તો આ કામ પણ તારા હાથમાંથી જતું રહેશે અને પૈસા પણ નહીં મળે. જો આવું કરીશ તો પૈસા વધારે આપીશ. દર મહિને મને પેન્શન મળે છે. પુષ્પા આ સાંભળીને બનવારીજીથી ચૂપ રહેવાનું વચન લઈ લીધું. બનવારીજીએ કહ્યું, હવે તે રસોઈ બનાવી દીધી છે તો તું જા, તને તારા પૈસા કાલે મળી જશે, પણ જ્યારે હું કહું તારે આ વાતની ગવાહી આપવી પડશે કે બધાના ચાલ્યા ગયા પછી સુમન પાસે કોઈ આવે છે. બનવારીજીએ સુમનની સચ્ચાઈ બધાની સામે લાવવાની પૂરી તૈયારી કરી લીધી હતી. હા બાબુજી, કહી દઈશ. અને આ જૂઠું થોડી છે, આ માણસ તો રોજ મેડમ પાસે આવે છે. હા, તો બસ આ બધું મારા દીકરા સુનિલને પણ જણાવી દેજે. જો જુબાનથી ફરી તો નોકરીમાંથી તો જઈશ જ, તેનો સાથ આપવા માટે જેલ પણ જવું પડી શકે છે. બનવારીજીએ પુષ્પાને ડરાવીને પોતાના પક્ષમાં કરી લીધી. થોડીવાર પછી સુમન પોતાના આશિક સાથે રંગરેલિયા મનાવીને રૂમમાંથી બહાર નીકળી તો બનવારીજીએ રૂમના ખૂણામાંથી તે બંનેનો વિડિયો બનાવી લીધો. તે બંને એકબીજાના ખભા પર હાથ રાખીને મસ્તીમાં ચાલી રહ્યા હતા અને બહાર આવીને ડાઇનિંગ હોલમાં બેસીને ખાવાનું ખાવા લાગ્યા. બંનેને એકબીજાને ખાવાનું ખવડાવતા જોઈને બનવારીજીને ગુસ્સો તો ખૂબ આવી રહ્યો હતો, પણ હજી તે કંઈ કરી શકતા નહોતા. ખાવાનું ખાધા પછી સુમન તેને દરવાજા સુધી મૂકવા ગઈ. બનવારીજીએ પાછળથી પૂરો વિડિયો બનાવીને પોતાના દીકરા સુનિલ પાસે મોકલી દીધો અને પછીથી પોતાની ઝૂંપડીમાં આવીને બેસી ગયા. પેલી બાજુ સુનિલે લંચના સમયે તે વિડિયો જોયો કે આખરે પુષ્પાએ એવું શું મોકલી દીધું, જોઉં તો ખરા. વિડિયો ખોલતા જ સુનિલ સુમનના અવાજ પર ચોંકી ગયો. પૂરો વિડિયો ધ્યાનથી જોયો તો તેના પગ નીચેથી જમીન ખસી ગઈ. તે ગુસ્સાથી ભરાઈ ગયો અને તે જ સમયે બધું કામ છોડીને ઓફિસમાંથી ઘરે ચાલ્યો ગયો. સુમન તે સમયે બાળકોને ખાવાનું ખવડાવી રહી હતી અને તેને જોઈને એવું બિલકુલ નહોતું લાગી રહ્યું કે ત્યાં કંઈ પણ થયું હશે. અરે, તમે આટલી જલ્દી કેવી રીતે આવી ગયા? સુમન તેને આ સમયે ઘરે જોઈને હેરાન હતી, કારણ કે એવું ક્યારેય નહોતું થતું કે સુનિલ વગર જણાવ્યે ઘરે આવી જાય. જોવા ચાલ્યો આવ્યો કે તું કેટલા મજા કરી રહી છે. સુનિલની વાત સાંભળીને ચાલાક સુમન ચોંકી ગઈ અને પોતાના ભાવો છુપાવતા બોલી, મને તો જિંદગીમાં દરેક વસ્તુ તમે જ આપી છે. આવું કહેતા તે સુનિલની નજીક આવી ગઈ અને તેનો હાથ પકડી લીધો. પોતાનો હાથ ઝટકા સાથે છોડાવતા સુનિલ ચીસ પાડીને બોલ્યો. તેનો અવાજ એટલો તેજ હતો કે બનવારીજી પણ ઉઠીને બેસી ગયા અને સમજી ગયા હતા કે હવે શું થવાનું છે. તે ધીમે ધીમે ચાલીને અંદર આવી રહ્યા હતા.
દરવાજા પર ઊભી રહીને રોતા રોતા માફી માંગી રહી હતી, પણ આજે કોઈ સાંભળવાવાળું નહોતું. જ્યારે તેણે પોતાના મિત્ર આશિક પાસે ફોન કરીને તેને બધી ઘટના જણાવી તો તેણે પણ તરત કહી દીધું, અરે, એમ કેવી રીતે હું તને મારા ઘરે લઈ આવું? હું તો ખુદ પરણેલો માણસ છું. હું મારું ઘર બરબાદ કરવા નથી માંગતો. આજથી તારો અને મારો કોઈ સંબંધ નથી. આ કહીને તેણે પણ ફોન કાપી નાખ્યો. તો સુમન માથા પર હાથ મારતી રહી ગઈ. તેને તો ખબર જ નહોતી કે જેની સાથે તે રંગરેલિયા મનાવી રહી હતી તે તો પરણેલો છે. હવે તે ક્યાંયની ન રહી, માઇનસ ન ઘરની ન ઘાટની. તે ત્યાં જ બેસીને ફૂટી ફૂટીને રડવા લાગી. આખરે આજે તેને પોતાના કર્મોની સજા મળી જ ચૂકી હતી. તો દોસ્તો, તમને આ વાર્તા કેવી લાગી? કમેન્ટ કરીને જરૂર જણાવો. વાર્તા સારી લાગી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો. Thank you.